તો વધુ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Surendranagar ની સરકારી શાળાના વિદ્યાર્થીઓને ભાજપ દ્વારા વીર સાવરકરની ટી શર્ટ પહેરાવતા વિવાદ સર્જાયો છે. ચોટીલામાં 10,000 ટી શર્ટનું ભાજપ દ્વારા વિતરણ કરવામાં આવ્યું છે. બાળકોના મનમાં દુષ્પ્રચાર કરાતો હોવાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. તો સુરેન્દ્રનગરથી આ મહત્વના સમાચાર છે. બાળકો અને પ્રશાસનનો ભાજપ ગેરઉપયોગ કરતા હોવાનો પણ કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. તો કોંગ્રેસની ન્યાય યાત્રા દરમિયાન કોંગ્રેસના નેતાઓએ વીર સાવરકરની ટી શર્ટનો મુદ્દો ઉઠાવ્યો છે. Surendranagar ની સરકારી શાળાના વિદ્યાર્થીઓને ભાજપે વીર સાવરકરની ટી શર્ટો પહેરાવતા વિવાદ સામે આવ્યો છે. ચોટીલામાં 10,000 ટી શર્ટનું વિતરણ કરાયું. બાળકોના મનમાં દુષ્પ્રચાર કરાતો હોવાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. બાળકોને પ્રશાસનનો ભાજપ ગેરઉપયોગ કરતા હોવાનો પણ કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. કોંગ્રેસની ન્યાયયાત્રા દરમિયાન કોંગ્રેસના નેતાઓએ વીર સાવરકરની ટી શર્ટનો મુદ્દો ઉઠાવ્યો. સાથે જ Surendranagar ની સરકારી શાળાના વિદ્યાર્થીઓને ભાજપ દ્વારા વીર સાવરકરની ટી શર્ટ પહેરાવાતા વિવાદ થયો છે. ચોટીલામાં 10,000 જેટલી ટી શર્ટનું ભાજપે વિતરણ કર્યું છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, જે રીતે ટી શર્ટોનું વિતરણ કરવામાં આવ્યું ને કોંગ્રેસે વિરોધ દર્શાવ્યો છે, શું વિગતો મળી રહી છે?
ખાસ કરીને જો ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં ભાજપ પક્ષ દ્વારા તિરંગા યાત્રા કાઢવામાં આવી રહી છે. બીજી તરફ જે કોંગ્રેસ પક્ષ દ્વારા છે તે ન્યાય યાત્રાની આજથી સુરેન્દ્રનગર જિલ્લામાં શરૂઆત કરવામાં આવી છે. પરંતુ હાલમાં જ જ્યારથી આ બંને એક સાથે આ યાત્રાઓ શરૂ કરવામાં આવતા વિવાદોનો વંટોળ રાજકારણનો સર્જાયો છે. ખાસ કરીને કોંગ્રેસે આજે મુદ્દો ઉઠાવ્યો છે કે સુરેન્દ્રનગર જિલ્લાની જે ચોટીલામાં આવેલી સરકારી શાળાઓ છે ત્યાંના ભણતા બાળકો છે તેમને તિરંગા યાત્રામાં લઈ જવામાં આવ્યા હતા. તે દરમિયાન તેમને વીર સાવરકરના ટી શર્ટ પહેરાવવામાં આવ્યા છે. હકીકતમાં તો કોંગ્રેસે એવો આક્ષેપ કર્યો છે કે આ ટી શર્ટ પહેરાવવામાં આવ્યા છે જેમાં ભાજપ પક્ષના નેતાઓ અને ભાજપ પક્ષ દ્વારા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ અને જવાહરલાલ નહેરુની જે રાષ્ટ્રીય લડવૈયા છે, આઝાદીના લડવૈયા છે, તેમની છાપ ભૂસી અને બાળકોના મગજમાં વીર સાવરકર નામના લડવૈયાની છાપ ઘુસાડવામાં આવતી હોવાનો કોંગ્રેસનો આક્ષેપ છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના પૂર્વ ધારાસભ્ય ઋત્વિકભાઈ મકવાણા દ્વારા આ પ્રકારના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલામાં આવેલી પ્રાથમિક તેમજ માધ્યમિક શાળાના 10,000 જેટલા બાળકોને આવા પ્રકારના ટી શર્ટનું વિતરણ કરવામાં આવ્યું છે, જેમાં વીર સાવરકરનો ફોટો લગાવવામાં આવ્યો છે અને તિરંગા યાત્રામાં આ બાળકોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. બીજી તરફ જે પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણા છે તેના દ્વારા એવા પણ આક્ષેપ કરવામાં આવ્યા છે કે ભાજપ પોતાની જે તિરંગા યાત્રા કાઢી રહી છે જેમાં પ્રશાસન વિભાગ અને શાળામાં ભણતા બાળકોનો ઉપયોગ કરી રહી છે. ત્યારે ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર જિલ્લાનું રાજકારણ ભાજપની તિરંગા યાત્રા અને કોંગ્રેસની જે ન્યાય યાત્રા છે જેને લઈને ગરમાઈ ગયું છે અને કોંગ્રેસે ન્યાય યાત્રા દરમિયાન આજે આ વીર સાવરકરનો મુદ્દો ઉઠાવ્યો છે અને જે સુરેન્દ્રનગર જિલ્લાભરની જે શાળાઓ છે ત્યાં પણ આવા પ્રકારના ટી શર્ટોનું વિતરણ કરવામાં આવ્યા હોવાનો પણ કોંગ્રેસનો આક્ષેપ છે.
ફઝલ, ભાજપ તરફથી શું કોઈ પ્રતિક્રિયા આવી છે કોંગ્રેસના વિરોધને લઈને?
હજુ સુધી ભાજપના નેતાઓ આ બાબતે કોઈ પ્રતિક્રિયા આપી રહ્યા નથી. ખાસ કરીને આ પ્રકારનો વિડીયો છે તે સોશિયલ મીડિયા ઉપર કોંગ્રેસ દ્વારા વાયરલ કરવામાં આવ્યો છે. વીર સાવરકરના જે ટી શર્ટ પહેરી અને બાળકો રેલીમાં જોડાઈ રહ્યા છે તે પ્રકારના જે વિડીયો છે તે કોંગ્રેસે પોતાના જે નેશનલ પેજ છે તેના ઉપર ચડાયા છે અને સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરવામાં આવતા સુરેન્દ્રનગરના જે જિલ્લા કલેક્ટર છે તેમના દ્વારા શિક્ષણ વિભાગને તપાસના આદેશ આપવામાં આવ્યા છે. જોકે શિક્ષણ વિભાગે પ્રાથમિક તપાસ કરવામાં આવતા કોઈ સંસ્થા દ્વારા આ પ્રકારના વિદ્યાર્થીઓને ટી શર્ટ આપવામાં આવ્યા હોય જેના ઉપર સાવરકરજીનો ફોટો લગાડી દીધો હોય તેવું બહાર આવ્યું છે, પરંતુ ચોક્કસથી જે સંસ્થા છે તેની સામે પગલાં ભરવામાં આવશે તેવું શિક્ષણ અધિકારી છે અરવિંદભાઈ ઓઝા તેમના દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે. ત્યારે ઉલ્લેખનીય છે કે કોંગ્રેસે જે પોતાનો ન્યાય યાત્રા દરમિયાન પ્રથમ જે મુદ્દો બનાવ્યો છે તે વીર સાવરકર અને જે મહાત્મા ગાંધી અને જે આઝાદીના લડવૈયાઓ છે તેને લઈને કોંગ્રેસ હવે આ મુદ્દે આગળ વધી રહી છે અને ખાસ કરીને જે આ બાળકોને તિરંગા યાત્રામાં જોડવામાં આવ્યા હતા ત્યાં પણ જે આ ન્યાય યાત્રાના લડાયક નેતાઓ છે લાલજીભાઈ દેસાઈ સહિતના જે નેતાઓ છે તેમને મુલાકાત કરી અને આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરવામાં આવતા હાલમાં શિક્ષણ વિભાગે પણ આ મુદ્દે તપાસ હાથ ધરી છે અને તપાસના આદેશ આપવામાં આવ્યા છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી આપવા માટે. તો જે વીર સાવરકરજીના ટી શર્ટો પહેરાવવામાં આવ્યા છે, જે બાળકો છે, સરકારી શાળાના બાળકો છે, 10,000 જેટલા ટી શર્ટોનું વિતરણ ભાજપ દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર હાલમાં તો ભાજપની તિરંગા યાત્રા અને કોંગ્રેસની ન્યાય યાત્રાનું જે રાજકારણ છે તેનું મેદાન બન્યું છે, કારણ કે આ બંને યાત્રાઓ અહીં ચાલી રહી છે. હાલમાં કોંગ્રેસની જે ન્યાય યાત્રા છે તે સતત 7 દિવસ સુધી અહીં રોકાણ કર્યું છે, જ્યારે કે ભાજપની તિરંગા યાત્રા પણ ચાલી રહી છે. ત્યારે હાલમાં તો સુરેન્દ્રનગરમાં રાજકારણ ગરમાયેલું જોવા મળી રહ્યું છે, કારણ કે ભાજપે વીર સાવરકરના ફોટો હોય તેવા 10,000 જેટલી ટી શર્ટોનું સરકારી શાળાઓમાં વિતરણ કર્યું છે. તેને લઈને કોંગ્રેસ વિરોધ દર્શાવી રહી છે. કોંગ્રેસનું કહેવું છે કે જે બીજા ફ્રીડમ ફાઇટર છે ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, તેમને લઈને કોઈ ટી શર્ટો કે એવું કંઈ નથી આપવામાં આવ્યું, પરંતુ વીર સાવરકરના ટી શર્ટો આપીને બાળકોની માનસિકતા બદલવા માંગે છે.